નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે તમારું ખેડૂત ચેનલની અંદર. આજે તારીખ સોળ ઓગસ્ટ બે હજાર ચોવીસને વાર શુક્રવાર. આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ. તો ખેડૂત મિત્રો, આજે થરાદ માર્કેટ યાર્ડની અંદર જીરુના ભાવ ચાર હજાર નવસો બોલાઈ રહ્યા છે. આજે ફરીવાર જીરુના ભાવમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. હાલ જીરુની લેવાલી ઓછી હોવાને કારણે જીરું બજાર નીચે જોવા મળી રહી છે. સાથે જ અન્ય જણસીના ભાવ પણ વધઘટ સાથે જોવા મળી રહ્યા છે. તો ચાલો આપણે જાણી લઈએ કે આજે રાઈડો, જીરું અને અજમાના ભાવ શું ચાલી રહ્યા હતા. ખેડૂત મિત્રો, આજના થરાદ માર્કેટ યાર્ડના ભાવ જોઈએ તો જીરું આડત્રીસોથી ચાર હજાર નવસો રૂપિયા, રાયડો એક હજાર પાંત્રીસથી અગિયારસો ને સત્યાવીસ રૂપિયા, એરંડા અગિયારસો પંચોતેરથી બારસો ને છ રૂપિયા, ઈસબગુલ બે હજારથી ત્રેવીસો નેવું રૂપિયા, વરિયાળી એક હજાર એકથી તેરસો ને એકવીસ રૂપિયા અને બાજરી ચારસો પચાસથી ચારસો ને બાણું રૂપિયા. તો ખેડૂત મિત્રો, આ હતા આજના થરાદ માર્કેટ યાર્ડના તાજા બજાર ભાવ.